નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઝીરોના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, વાત કરવી તો જીરાના ભાવમાં મિત્રો મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી ક્વોલિટીવાળાના ભાવ ચાર હજાર પાંચસો પ્લસ ભાવ બોલાય છે. વાત કરવી તો આજે તારીખ તારીખ થઈ ગઈ એક એક બે હજાર પચીસને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સો પણ વાત કરું તો સમી માર્કેટ યાર્ડમાં નીચો ભાવ ત્રણ હજાર ચારસોથી ઓછો ભાવ ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. નેનાવા ચાર હજાર છસોથી ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો રૂપિયા સુધી. દિયોદર ત્રણ હજાર છસો એકતાલીસથી ચાર હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. ધાંગધ્રા ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર ચારસો ને દસ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર છસો ત્રેવીસથી ચાર હજાર ચારસો ને અડસઠ રૂપિયા સુધી. ધારી ચાર હજાર આઠથી ચાર હજાર ત્રણસો ને અડસઠ રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો આજે ઊંઝામાં ચાર હજાર એકસો સાઠથી પાંચ હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર છસો ત્રેસઠથી ચાર હજાર ચારસો ને બાવન રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજાર બસોથી ચાર હજાર ચારસો ને છ્યાસી રૂપિયા સુધી. જેતપુર બે હજાર ત્રણસો અડસઠથી ચાર હજાર ત્રણસો ને પચીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર ત્રણસો ને અડસઠ રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર બસો તેત્રીસથી ચાર હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા સુધી. પાટડી ચાર હજાર બસોથી ચાર હજાર બસો રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર એકસો છત્રીસથી ચાર હજાર ત્રણસો ને બાવન રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર છસો અઠ્યાવીસથી ચાર હજાર બસો ને એકત્રીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર પાંચસો છત્રીસથી ચાર હજાર ચારસો ને એંશી રૂપિયા સુધી. મહુવા ત્રેવીસો રૂપિયાથી ચાર હજાર બસો ને છત્રીસ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર પાંચસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર એકસો ત્રીસથી ચાર હજાર પાંચસો ને બાર રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર બસો ત્રેસઠથી ચાર હજાર બસો ને છત્રીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર છસો અઠ્યાવીસથી ચાર હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી અને મોરબી ત્રણ હજાર નવસો સાઠથી ચાર હજાર ચારસો ને બાવન રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.